અરે સરકાર हमसे डरती है, अरे सरकार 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 हमसे डरती है।
નિકાસ બંધી હટાવો. અરે ભાઈ, નિકાસ બંધી હટાવો. અરે ભાઈ, નિકાસ બંધી હટાવો. ભાઈ, નિકાસ બંધી.
છે, પોલીસ આપણા દુશ્મન નથી, પણ પોલીસ તમે વિનંતી કરી છે કે જે ગરીબ ખેડૂતો માટે જે અવાજ ઉઠાવી છે એ અમને અવાજ ઉઠાવવાનો સમય આપજો. તમે પણ કર્મચારી છો, તમે પણ ખેડૂતના દીકરા છો અને તમે ખરા પણ ડુંગળીનો ખેતી અને ખેડૂતનો પકવેલો અનાજ જે ગરીબ ખેડૂત જે ઢેફામાંથી ધાન પકવે છે એ ધાન તમે ખાઈને મોટા થાવશો. એટલે એટલું યાદ રાખજો, તમારા બાળકો તમારું પેટ ભરતા હોય તો ખેડૂત પેટ ભરે છે. એટલે એવું લોકશાહી જેવું અમને હાલવા દેજો, નહીં કે હિટલરશાહી અમારે અમે અપનાવતા. અમે કોઈ તાકરી શાળા કોઈ ખરાબ વસ્તુ કરવા માટે નથી નીકળ્યા. લોકોના અવાજ માટે અને લોકોનો લોકશાહી મુજબ કોઈ પણ લોકશાહી મુજબ અવાજ ઉઠાવવાની બધાને સત્તા છે, રજૂઆત કરવાની સત્તા છે. તમારે ખાલી માત્ર રજૂઆત કરવાની છે. તમારી રજૂઆત કેમ નથી સાંભળતા ભાઈ? અને જે Haraji થાય છે અમે કોઈ ખેડૂત દુખી કરવા નથી માંગતા. આજે જો કોઈ નિર્ણય નહીં આવે તો સરકારે અને કોઈ હોશિયારો હોય એવા અમે લોકો પગલા ભરવાના છે. ખેડૂત માટે કદાચ જીવ આપી દેવો પડે તો લોકો પાછા અચકાવવું નહીં. બોલો, ખેડૂતો તમે સહમત છો આ વાતમાં વિરોધ કરવા માટે? બસ એટલું કઈ ઢાબા સાહેબને વિનંતી કરું.
આ 30,000 રૂપિયા તો ખાલી મજૂરી થાય આની 30,000 રૂપિયા.
ભારત માતા કી, ભારત માતા કી. હજી અવાજ નથી આવતો એટલે એવું લાગે છે કે હજુ ખેડૂતને આ ભાવે ડુંગળી પોહાણ થતી હોય એવું લાગે છે મને. હજુ તમારો અવાજ થોડોક બુલંદ બનશે, બરોબર? તો અમને એની અંદર થોડોક વધારે ઉધમ ચડશે તો એ રીતનો આપણે વિરોધ કરી શકશું. ભારત માતા કી, ભારત માતા કી જય. જવાન, જય જવાન. હવે તમને એક વસ્તુ, હું પોતે કિસાન છું, વ્યવસાયે ડોક્ટર છું. મારો દવાખાનું બંધ કરીને વિજયભાઈનો મને ફોન આવ્યો, ભરતસિંહનો મને ફોન આવ્યો કે સાહેબ તમે આવો. એટલે હું મારું દવાખાનું પડતું મૂકીને અહીંયા આવ્યો. હું આજથી બે ત્રણ પહેલા જયારે આપણે કિસાન કાયદા લાગુ પડ્યા હતા, એનો વિરોધ કરવા માટે ત્યારે ગામડે ગામડે ફરતો. હું ભણેલો ગણેલો છું, પણ મને મારું જીવ છે એ ખેતીની અંદર છે. કિસાનો આ રીતની પીડા છે એ મને પીડા મારા હૃદયની અંદર સહન નથી થતી, એટલા માટે આવ્યો છું. મારે ખેતી કરવી નથી, પણ ખેતી જે લોકો કરે છે એના પ્રત્યે મને ફૂલ હમદર્દી છે. પણ હવે મને એવું લાગે છે કે જો આવું ને આવું વાતાવરણ રહેશે તો કિસાનોને ખેતી મૂકી અને પછી બીજા રસ્તે ચડવાનો વારો આવે છે. બીજા રસ્તા એટલે તમે સમજી ગયા કે આપણે એના પછી બીજું શું કરીએ કે ભણી ગણેલો માણસ હોય તો નોકરી કરીએ કે બીજું કોઈ કાંઈ ધંધો કરીએ કે જે અભણ વ્યક્તિ છે ખેતી કરવા માટે અત્યારે કોઈ રાજી નથી, પણ એમની મજબૂરી છે. મારે તમને અત્યારે એક જ વસ્તુ કહેવી છે કે તમારે ખેતીના જે ઉપજ છે એના ડુંગળીના ભાવ મેળવવા છે, મેળવવા છે 1000 રૂપિયા મેળવવા છે. તો સાંભળી લો મારી વસ્તુ કે આપણો જયારે દેશ આઝાદ નહોતો ને ત્યારે આપણે જયારે અંગ્રેજોના ગુલામ હતા ને ત્યારે કોઈ એવું વિચાર નહોતું કે આપણે ભારત દેશ આઝાદ થઈ શકે. ત્યારે માત્ર એક જે મહાત્મા ગાંધીજીએ અહિંસક આંદોલન ચલાવ્યું હતું, એણે પોતે એવું વિચાર્યું હતું કે હું આનો વિરોધ કરીશ તો મારું કઈ નહીં હાલવા દે. જો એવું વિચાર્યું હોત તો આજે ભારત દેશ આઝાદ ન હોત. આજે જો તમે બધા એવું વિચારશો કે અમે વિરોધ કરશું તો અમારું કઈ ઉપજશે નહીં, બરોબર, તો તમારા ખેતીના ભાવ ઉપજના ભાવ મળશે નહીં, ડુંગળીની નિકાસબંધી બંધ થશે નહીં. કોઈ પણ વસ્તુનો અન્યાય થતો હોય ત્યારે જો અન્યાય તમે અવાજ ન ઉઠાવી શકો તો એનો પરિણામ ભોગવવા માટે જવાબદાર તમે જ છો, બીજો કોઈ નહીં. એ લોકોને તમારા ડુંગળીના ભાવમાં કોઈ રસ નથી. હમણાં અમે 2 દિવસ પહેલા ઘનશ્યામભાઈની ઓફિસમાં ગયા હતા, ત્યારે એને મોઢે કીધું હતું 2-3 ખેડૂતોને હજી 5-10 વર્ષ પહેલાની ડુંગળીની જે ઓલી સબસિડી આપતા હતા એ હજુ નથી આવી. ત્યારે એ લોકોએ રજૂઆત કરી, ત્યારે એમ કીધું કે ભાઈ થોડાક ખેડૂત રહી ગયા છે, હવે અમારી મજબૂરી છે, અમે એમાં કાંઈ નહીં કરી શકીએ. જો આવો કક્ષાનો માણસ છે, તમે એને ક્યાં ચડાવીને પહોંચાડ્યો છે, બરોબર, એ એસી ઓફિસની અંદર શાંતિથી બેઠા બેઠા અત્યારે સાંભળતા હશે. અને એ જ વ્યક્તિ જો ખેડૂતો માટે આટલું કહી શકતો હોય કે હવે અમે એમાં કાંઈ ન કરીએ તો બસ એમ સમજવાનું કે આપણામાં કાંઈ નથી. તમારે ન્યાય મેળવવો છે તો અવાજ બુલંદ તમારે કરવા પડશે. આજે અમે તમારી સાથે છીએ, અમે તમે સાથે અમારી નહીં હોય તો અમે તમારી સાથે એની સામે કેટલા સમય ટકી શકશું? તમારે જો સાથ સહકાર તમારો પૂરેપૂરો સંપૂર્ણ હશે તો અમે તમારા માટે મરવા પણ તૈયાર છીએ. એક વાત સમજી લેજો, અમે ઘર બધું બહાર મૂકીને જ આવેલા છીએ. હવે જો આના માટે આગળનો કાર્યક્રમ આપણે આપીએ છીએ, તાળાબંધીનો આપીએ છીએ, બરોબર, એ સિવાય જ આપણી પાસે કોઈ ઉપાય નથી. જો સરકારને આપણી રજૂઆત ત્યાં સુધી પહોંચાડી શકશો તો તે ડુંગળીના નિકાસબંધી થાય. મારી એક નમ્ર વિનંતી છે બધાને કે આ પ્રોગ્રામની અંદર બધાય એક બાયલા વેળા કાઢીને સમજી લો, બાયલા વેળા કાઢીને એકવાર મરદ થઈ જાઓ.
કે આપણે એને કહી શકીએ કે ના, તમારે જે કરવું હોય એ કરી લો, અમને જેલમાં પૂરો તો જેલમાં પૂરો, પાઠા મારવો હોય તો પાઠા મારો, પણ અમે અમારો અધિકાર લઈને જ રહીશું. જો આવી જાગૃતિ તમારામાં આવશે તો જ આપણે આમાં સફળ થઈ શકીશું, નહીંતર અત્યારની સરકાર સાંભળવા તૈયાર નથી. ગાંધીનગર સુધી વાત પહોંચી છે, અમે પહોંચાડી છે, પણ હજુ એનો કોઈ નિર્ણય નથી. હવે તાત્કાલિક નિર્ણય લેવો હોય તો આપણી પાસે એક જ ઉપાય છે અને એ છે તાળાબંધી. તો હવે અહીંથી જે પ્રોગ્રામ આગળ તમને ચીંધે એ પ્રમાણે તમે અમારી સાથે આવો. અમે તમને એમ કહેતા કે તમે આગળ આવો, આગળ આવવાળા અમે છીએ, બરોબર? તો હવે બધાના સાથ સહકારની જરૂર છે. આપ સૌ મિત્રોએ મને સાંભળ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી
દાનત તમે ખાઈને મોટા થાવશો. એટલે એટલું યાદ રાખજો, તમારા બાળકો તમારું પેટ ભરતા હોય તો ખેડૂત પેટ ભરે છે. એટલે એવું લોકશાહી જેવું અમને હાલવા દેજો, નહીં કે હિટલરશાહી અમારે અમે અપનાવતા. અમે કોઈ કોઈ કાકરી શાળા કોઈ ખરાબ વસ્તુ કરવા માટે નથી નીકળ્યા. લોકોના અવાજ માટે અને લોકોના લોકશાહી મુજબ, કોઈ પણ લોકશાહી મુજબ અવાજ ઉઠાવવાની બધાને સત્તા છે, રજૂઆત કરવાની સત્તા છે. તમારે ખાલી માત્ર રજૂઆત કરવાની છે. તમારી રજૂઆત કેમ નથી સાંભળતા ભાઈ? અને જે Haraji થાય છે, અમે કોઈ ખેડૂત દુખી કરવા નથી માંગતા. આજે જો કોઈ નિર્ણય નહીં આવે તો સરકારે અને કોઈ વિચારવું હોય એવા અમે લોકો પગલા ભરવાના છે. ખેડૂત માટે કદાચ જીવ આપી દેવો પડે તો કોઈ પાછા અચકાવવું નહીં. બોલો ખેડૂતો, તમે સહમત છો આ વાતમાં વિરોધ કરવા માટે? બસ એટલું કહી બાપા સાહેબને વિનંતી કરું.
આ 30,000 રૂપિયા તો ખાલી મજૂરી થાય આની 30,000 રૂપિયા.
ભારત માતા કી, ભારત માતા કી. હજી અવાજ નથી આવતો એટલે એવું લાગે છે કે હજુ ખેડૂતને આ ભાવે ડુંગળી પોણ થતી હોય એવું લાગે છે મને. હજુ તમારો અવાજ થોડોક બુલંદ બનશે, બરોબર? તો અમને એની અંદર થોડોક વધારે ઉધમ ચડશે તો એ રીતનો આપણે વિરોધ કરી શકશું. ભારત માતા કી, ભારત માતા કી જય જવાન, જય જવાન.